જય સ્વયંભુ. કહે છે કે વિવેકી પુરુષ સઘળા આભાસને છોડીને પોતાની મેળે જ ઊંડાથી ઊંડા ચિદાકાશની અંદર જ રહે છે, એક રસ રહે છે અને પૂર્ણ શાંતિમાં રહે છે. પોતે ચિદાકાશમાં એક રસ થાય છે, પોતે ચિદાકાશ જ છે. માનો કે જે લહેર મહાસાગરમાં શમી જાય છે એ મહાસાગર જ છે. જે આભા ચિદાકાશમાં શમી જાય છે એ ચિદાકાશ જ છે. મૂળે એ જ એક રસ છે, કેવળ સ્વરૂપ ભ્રાંતિથી જુદું ભાસે છે, પાછું જ્ઞાનથી એક રસ છે. ચિદાકાશ સિવાય બીજી કોઈ વસ્તુ જ ચૈતન્ય સિવાય બીજું કંઈ પણ નથી, બીજી કોઈ વસ્તુ સંભવતી નથી. ચૈતન્ય સિવાય બીજું કશું પણ છે જ નહીં. માનો કે ચૈતન્ય હું જીવ, અને માનો કે જીવ ગુણ હું ચૈતન્ય ચિદાકાશ પ્રત્યે ચૈતન્ય સર્વા સિદ્ધાંતોનો સિદ્ધાંત છે. માનો કે ગાય સાર દૂધ અને દૂધનો ચાર સાર થાય ઘી, તો સંસારનો સાર પ્રાજ્ઞ ચૈતન્ય સર્વની અંદર આત્મા. પ્રત્યેક ચૈતન્યનો સાર ચિદાકાશ પરમાત્મા તત્વનું તત્વ સાર છે. ચિદાકાશ ઉત્પન્ન થતું નથી અને નાશ પણ પામતું નથી, એટલે બધું એક સ્થિર તત્વ છે. આત્મજ્ઞાન એટલે પોતે જ ચિદાકાશ આત્મા છે. ચિદાકાશ સહજ કેવળ સ્વરૂપ સહજ સમાધિ છે. આ જગત આડંબરના મનથી રચેલું છે, બધું મન રૂપ છે.
અને મન જ કર્મરૂપ છે. આ તમારા કહેવાથી મેં નિર્ણય કર્યો, પણ તેનો અનુભવ કેવી રીતે થાય? આ મન ભાવના મંત્ર છે. આ મન ભાવના મંત્ર છે. જેમ સૂર્યનો પ્રચંડ તાપ હોય હોય છે તે રણમાં જળરૂપ દેખાય છે, ઝાંઝવા રૂપ દેખાય ને ભાઈ, જળરૂપ દેખાય છે, એમ જ આત્માનો આભાસ રૂપ મન હોય છે. એ મનથી જે કઈ જગત દેખાય છે તે બધું મનનું રૂપ છે. મન હોય છે, મનરૂપ હોય છે. એ મનથી જે કઈ જગત દેખાય છે તે બધું મનરૂપ છે. ક્યાંક મનુષ્ય થઈને દેખાય છે, ક્યાંક દેવરૂપ થઈને બતાવે છે અને ક્યાંક યક્ષરૂપ થાય છે, તો ક્યાંક દૈત દેખાય છે, તો ક્યાંક વળી ગંધર્વ થઈને દેખાય છે. આમાં જેટલા પણ રૂપ દેખાય છે ને તે બધા મનથી વિસ્તારેલા છે. એ મનનો વિસ્તાર પામ્યા છે. તે કેવી રીતે તરખલું અને કાષ્ઠ સમાન છે, એના વિસ્તારથી શું એ બધી મનની રચના છે. તે મન અવિચાર સિદ્ધ છે. વિચાર કરવાથી નષ્ટ થઈ જાય છે. મનનો નાશ થવાથી પરમાત્મા માત્ર શેષ રહે છે. તે સાક્ષીભૂત સર્વ પદાર્થથી છે, પર છે અને સર્વવ્યાપી બધાનો આચાર્ય છે. એના પ્રમાદથી મન જગતને રસવા સમર્થ થાય છે. એક એ કરણથી કહ્યું છે કે મન અને કર્મ એક રૂપ છે. જેટલા કંઈ વિકાર છે તે મનથી દેખાય છે. જ્યારે મન ન રહે, કર્મ વગેરે ભ્રમ ભ્રમ પણ બધા નષ્ટ થઈ જાય છે. જે ભ્રમથી છૂટ્યો તે મુક્ત છે. બસ, તે પુરુષ ફરી જન્મ મરણમાં આવતો નથી. એનો બધો ભ્રમ નષ્ટ થઈ જાય છે. શિષ્ય ગુરુજીને આવો પ્રશ્ન કરે ત્યારે ગુરુજી આવો જવાબ આપે છે કે ત્રણ પ્રકારના સાત્વિક, રાજસ, તામસ તમે કયા, એનું કારણ એના પહેલા સત્ય અસત્ય રૂપ મન કયું, તે મન અશુદ્ધ ચિહ્ન માત્ર તત્વથી ઉત્પન્ન થયું અને તે વિસ્તાર રૂપે વિચિત્ર જગતને કેવી રીતે પ્રાપ્ત થયું. આકાશ ત્રણ છે, સિદ્ધાકાશ, સીતાકાશ અને ભૂતાકાશ. સૌથી શ્રેષ્ઠ સિદ્ધાકાશ છે. બોલો સત્ય સનાતન ધર્મ જય સ્વયંભુ.